તો હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. બાકી જો અત્યારે વાડી આવી ગયા છે ભાઈ, વાડી આવીને ભાઈ એક કેરો અહીંથી હળદ એટલો વાટી લીધો છે જો. અને હવે વાગી જશે ભાઈ સાડા અગિયાર અને હવે જવાનું છે ભાઈ ગામમાં રાંધવા માટે. એક કેરો વટાઈ ગયો ને ભાઈ આ એક કેરો એટલો બાકી છે. તો હાલો ફટાફટ ઘરે વહી જઈને પાછા ઘરે જઈને તમને મળશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો હાલો હવે ઘરે વહી જઈએ.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. ને બાકી જો અત્યારે આપણે વાડી આવતા રહીએ અને જો હાથમાં લઈ લીધું દાંતરડું સુંદરી માથે બાંધીને, કેમ કે જો આપણે જાહેર વાટવાની. હાલો આ બાજુ વાટવા જવાનું તો આપણે હાલતા થઈ જઈએ. બાકી જો આ કેરો છે એ સવારમાં વાટી વેળો અને હવે આનાથી એટલો રસ એ વઢાઈ જાય, પછી આપણે ઘરે વહી જવાનું છે. બીજાને વાટી વહી આવવાનું. બાકી જો આમાં તુરી આવી ગઈ છે, જેને ખાવી એ આવતા રહીજો. હજુ બહુ દાણા કાંઈ આવવાની જ આવી થઈ, આવી તુરી થઈ, જેને ખાવી એ આવજો. બાકી થોડાક દિવસ પછી આપણે બીજી સિઝન ચાલુ થાય છે, એ તે જેને ખાવી હોય ને. બાકી જો આપણે આવા રામબોર થઈ ગયા છે એટલે રામબોરની સિઝન ચાલુ થાય છે ભાઈ. જે લોકો ન મળતા હોય શહેરમાં હોય ન મળે, બાકી અમારા ગામડામાં મળી જાય. અમારે જો કેટલી બધી રામબોર, એક અહીંયા છે, એક અહીંયા છે ને એક બે આગળ છે. તો જેને રામબોર ખાવા વી આવજો, બહુ મસ્ત રામબોર થાય છે ભાઈ. આવા થઈ જાય, જેને ખાવા એ વી આવજો. બાકી હાલો અમારે જવાનું ઝાર વાટવા માટે, તો હું જાઉં છું ઝાર વાટવા માટે, તો તમે બધા કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહેજો.
તો ભાઈ તો ફાઇનલી બધી નીણ વઢાઈ ગઈ છે. જો ભાઈ મારા પપ્પા પૂળા વાળે છે ને હવે નીણ વઢાઈ ગઈ છે ને ભાઈ પૂળા વાળવાનું બાકી છે ને પૂળા વાળે પછી હારવાની છે. ને જો ભાઈ અમારે એક મેમ્બર પાછું આવી જશે. હવે આ ગાજે લઈ ગયા હતા ને પાછી દઈ ગયા, કારણ કે ન્યાય ન દોવા દીધું ને અહીંયા નથી દીધી, એટલે ન્યા લઈ ગયા હતા. પછી અહીંયા આવીને હવે પછી થોડું થોડું દોવા દેશે. આ ગાડીની લઈ ગયા હતા ને અત્યારે આવી ગઈ છે ભાઈ પાછી. તો આગળ મેં તમને કીધું હતું કે લઈ ગયા પછી પાછી લઈ આવી, તો ભાઈ ના દોવા ન દીધું એટલે પાછી લઈ આવ્યા છે ને. હવે અમારે જવાનું છે ભાઈ પોળા વાળવા. તો ભાઈ આ બાજુ મસ્તીના ગુલાબ આવી ગયા છે ભાઈ. તો આ બાજુ તો આ કંઈક કરે છે, તો જો એ શું કરે હવે આમ જો, હા હા જામફળનો બહરાટો બોલે આમ જઈ જાય જામફળ ખાય છે. તો ભાઈ હાલો હવે વહી જઈ પોળા વાળા જવું છે ને, તો હાલો તો હાલો પોળા વાળવા મળે, પછી થોડીક નીણ હાલી, તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો ભાઈ જો અત્યારે ફાઇનલી બધી નીણ વઢાઈ ગઈ છે, પૂળાય વળાઈ ગયા ને ભાઈ આ બોવડી દેખાય ને ત્યાં પાળો છે, ત્યાં આપણે ભાઈ ખડકી દીધી છે, બધી નીણ પાળે નાખી દીધી ને હવે કમ્પ્લીટ કામ બધું થઈ ગયું છે ને વાગી જશે ભાઈ સાડા પાંચ ને ભાઈ પાછળ મસ્ત સરસ મજાનું સનસેટ થઈ ગયું છે. અને હવે ભાઈ જવાનું છે ઘરે ને ગાવું એ ગાય એક ફેરવી લીધી છે, બાકી બે અહીં બાંધી છે વાસળીને ગા મા દીકરી બે મા દીકરી છે. અને હવે જવાનું છે ભાઈ ઘરે. તો થોડીક આ બોલશે એટલે એને માઇક ને એવું આપું, તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો જો મિત્રો અત્યારે આપણે ફાઇનલી નવરા થઈ ગયા છીએ, એટલે કે જો આ બાજુ તમે જો હા બધું ખાલી થઈ ગયું છે. જાહેર વાઢવાની હતી, મેં તમને કીધું હતું જાહેર વાઢવાની છે, જાહેર વાઢા ગઈ, પછી એના પૂળા વાળ્યા, આવડતું નહોતું શીખ્યા, ઘડીક ન આવડ્યું, પછી આવડ્યું પણ જેવું તેવું પૂળા છૂટી જતા હતા. બાકી ફાઇનલી બહુ પૂળા વાળતા આવડતું નથી, તો બધી છોકરી પૂળા વાળતા શીખી જજો. બાકી નીણ હારી નાખી દીધી અને હવે ઘરે જવાનું છે. પેલા મને એક રીલ્સ ઉતારી દે, રીલ્સ ઉતારવાનો શોખ છે. કા વિલાસ કાકી બોલવાનું છે ને, આપણે વિલાસ કાકી એવી જશે વાડીએ બાવણા લઈને દવા. કા વિલાસ કાકી દવા આવ્યા ને? તો હાલો ભાઈ આપણે જવાનું છે ઘરે. પેલા રીલ્સ ઉતારવાની છે, જો ઉતારી દે તો તો એક રીલ્સ ઉતારવાની છે, બાકી ઘરે વૈયા જઈ થઈ જશે નવરાન. જો દાંતડું હોય તેને મેં વગાડી દીધું, બસ બીજું કઈ ને ઘરે જઈને પાછા મળશું. કન્ટિન્યુ લોગનું જોડાયેલા રહેજો. બહુ કૂતરા કવડે છે, ઘરે વહી જઈને તરત નાઈ લેવી ક્યાં.
તો ભાઈ જોવો અત્યારે ભાઈ તમે પાછળ જોઈને ખબર જ પડી ગઈ છે કે ભાઈ વાડીએ ઘરે આવી ગયા છે, ખબર જ છે યાર, તો મારે કેવું નથી. એટલે જો ભાઈ ઘરે આવીને જો ભાઈ ગરમ પાણી મૂકી દીધું, ભાઈ નાવું છે એટલા માટે જો ભાઈ હીટરમાં ભાઈ ગરમ પાણી મૂકી દીધું છે અને ભાઈ નાવું છે. કૂતરા કૂતરા થઈ જાય ને ભાઈ ઘવડ આવે છે એટલે ભાઈ થોડુંક નાહી લેવી એટલે ફ્રેશ થઈ જાય ને. ઘવડ આવે હાથે ને બધી ઘવડ આવે કૂતરા કવડી કવડીને, એટલે ભાઈ નાહી લે એટલે ફ્રેશ થઈ જાય ને ત્યાં સુધી સમજો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહી જાય. વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, શેર ન કરી હોય શેર કરી દેજો. બાકી કન્ટિન્યુ વિડીયોમાં બિના રહ્યા. ચાલો નાહી નાહી પછી પાછા મળીએ, ત્યાં સુધી બાય બાય. તો ભાઈ જો અત્યારે ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ભાઈ હવે જો આ બાજુ રાંધવાની પ્રક્રિયા ચાલુ છે, કામકાજ. આપણે તો ભાઈ નાહી લીધું ને એને પણ નાહી લીધું છે. તો જો અહીંયા રાંધવાનું કામકાજ ચાલુ. શું બનાવ્યું?
તો ભાઈ જો સરસ મજાનું ઊંધિયું બની ગયું છે કા. હાલો તો ભાઈ રોટલી બાકી છે ભાઈ, તો હાલો રોટલી કરી નાખે પછી આજ તો કંઈક નવીન આવશે, તમે જોતા રહેજો. હું નવીન છે એની કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. ફરીથી સ્વાગત છે તમારું મારા નવા જ વ્લોગમાં. તો કેમ કે હું વહી જતી માંડવી વીણવા, તો હું કંઈ વ્લોગમાં આવતી નથી. તો હવે આજે તો ધર્મેશ કે મમ્મી તમારે આવવું જ પડશે કે વ્લોગમાં તમે રોજ માંડવીમાં વયા જશો તો આખો દિવસ તો કંઈ હું અહીં હોઉં નહીં, એટલે સાંજે આવું તો સાંજે આપણે તો થાકી ગયા હોય તો આપણે તો હોઈ જઈએ, કેમ કે મેડમે રાંધી વાળ્યું હોય તો આપણે ખાઈ પી હોઈ જઈએ અને મેડમ બધું કામ સંભાળી લે. તો આપણે તો લઈને હવે પછી આજ વ્લોગમાં આવવાનું ચાલુ કર્યું છે કા ધર્મેશ? તો હવે જો હું વ્લોગમાં રોજ આવીશ, પણ કેમ કે માંડવી વીણવા જાવ છું ને કાં સુધી નહીં આવું, થાકી રહું છું કે નહીં, તો આખો દિવસ માંડવી વીણતા હોય તો આપણને તેમ થાય કપાસિયા સોંપી છે એવું જ લાગ્યા રાખે. તો કપાસિયા સોંપ્યા હોય ને એમ એટલા થાક્યા હોય ને એટલે આપણે માંડવી થાકી રહ્યા હોય કે નહીં, એટલે આપણે આવીને સીધો ખાટલો ઢાળીને અને હોઈ જઈએ. ખાવાનું થાય તો ખાઈ લેવી, ખાઈ પીને પાછા સવારમાં કામે વયા જઈએ માંડવી વીણવા. તો એટલે હું વ્લોગમાં નથી આવતી. તો હવે આજ તો પછી આવવું પડ્યું, ધર્મેશનો બહુ આગ્રહ હતો એટલે આવી ગઈ. કા ધર્મેશ?
તો મિત્રો અત્યારે આપણે વાળ પાણી કરીને થઈ જશે હાવ નવરા, તો તમે લોકોએ પણ વાળ પાણી કરી લીધા જ હશે. બાકી જો આ કંઈક છે, મારી બેન છે દેવા આવી હતી, મારા દાદાએ મોકલાવ્યું છે મારા માટે ખાસ કરીને. તો શું છે આ, જો તમને લોકોને કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો, બાકી મને જ ખબર છે અને હું કશે નહીં, કેમ કે આ જોતા બધાને ખબર પડી જશે. તો આને ફોડવાનું છે, આનું શુભ મુહૂર્ત કરવાનું છે, તો એ મુહૂર્ત આપણે કરી વાળવી. બાકી આજનો અમારો બ્લોગ છે એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. બાકી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં પેલું બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ટાટા, ગુડ નાઇટ.